નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે ફરીથી મરચીમાં આવી ગયા છે અને તમે જે હમણાં થંબનેલ જોયું એ જ પ્રમાણે આપણે આજે આજનો વીડિયો છે કે આ દવા છાંટવાથી ખૂબ સારું આમાં ફ્લાવરિંગ બેસે છે. તો આમાં કઈ આપણે દવા છાંટી છે અને શું આમાં માવજત કરી છે? ઘણા લાંબા સમય પછી આપણે મરચીમાં આવ્યા છીએ, પરંતુ અત્યારે જે ગુલાબી ઠંડી પણ મસ્ત રીતે સાંજે પડી રહી છે ને આમ જોવા જઈએ તો રવિ પાકના પણ મસ્ત રીતે બધા વાવેતર થઈ ગયા છે. ને જે આપણે પેલા જે ગરમી પડતી થોડાક દિવસ પહેલા, પાંચ દિવસ પહેલા, એના કારણે આપણે મરચીમાં કે જામતું જ નહોતું કે શું કરવું, આમાં ફાલ જ નહોતો લાગતો. પરંતુ થોડુંક આમાં વાતાવરણ પણ અનુકૂળ હોય છે અને થોડુંક પણ આપણે મહેનત પણ કરવી જોઈએ. તો અત્યારે તમે જોઈ શકો છો હાઈ ક્લાસ રીતે આપણા મસ્ત ફૂલડા અત્યારે લાગવા મળ્યા છે, તમે અત્યારે નિહાળી જ રહ્યા છો. તો આ શેના કારણે ફ્લાવરિંગ લાગી લાગ્યું છે અને શું આમાં અમે મહેનત કરી છે, આમાં કઈ દવા જે આપણે દવા છાંટી છે એના કારણે તો વધારે આમાં જે નકર પેલા જે ફૂલ લાગતા હતા એ આપણે ફૂલ લાગી અને કાળા થઈને ખરી જતા, જે સોનમાખીના કારણે થતા હતા. આપણે જે ફ્લેટ ટેપ રડાર એને લગાવેલા છે, છતાં પણ આ વર્ષે ઘણી એવી સમસ્યા છે કે ફ્લાવરિંગ ખૂબ લગાડવું મુશ્કેલ થઈ થઈ રહ્યું છે આ આ વર્ષનું. ગયા વર્ષે તો કઈ એવું બધું બહુ એટેક નહોતો, પરંતુ આ વર્ષે જે આપણે ડબલા લગાડ્યા એમાં પણ સોનમાખી ઓછી આવે છે, આવે તો છે પરંતુ ઓછી આવે છે. ને જે આપણે આ ફૂલ લાગવાનું ફ્લાવરિંગ નહોતું લાગતું એ સમસ્યા આ વર્ષે ખૂબ જ છે. એટલે જે આ મરચી અત્યારે વલમાં બહુ મસ્ત છે, પરંતુ જે જેમાં જેવું જોઈએ એવું મરચું લાગેલું નથી. અને હવે જે એમાં જે આપણે થોડીક મહેનત કરી છે એને કારણે અત્યારે મસ્ત રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે ફ્લાવરિંગ તમે જોઈ શકો છો, મસ્ત રીતે આમ હાઈ ક્લાસ રીતે લાગી ગયું છે. તો આમાં શું મહેનત કરી છે અને કઈ દવા છાંટી છે એ આપણે આજે સંપૂર્ણ વિડીયોમાં કહેવાનું છે. ને આમ જોવા જઈએ તો આ વર્ષનું હમણાં તમે સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો છે જે ગોંડલ એપીએમસીમાં જે અઢાર તારીખનો છે, એમાં શ્રી ગણેશ મરચાના ભાવના મુહૂર્ત થયું છે અને એના જે ફોરવલની ભારીનું મુહૂર્ત થયું છે, તો જે એ મુહૂર્તના ભાવ પણ ત્રેવીસ હજાર રૂપિયા થયું છે. પરંતુ જો કે એટલા બધા તો ભાવ ન રહેવાના હોય, ખાલી વધારવા પૂરતી એકાદ બે ભારીના શ્રી ગણેશ કર્યા હોય, પરંતુ છતાં પણ મારા અંદાજ પ્રમાણે આ વર્ષે જે મરચાનો ભાવ છે એ ખૂબ સારો એવો મળી રહે એવી આપણને એક આશા છે. કારણ કે આ વર્ષે ઘણા બધા રાજ્યોમાં મરચી ફેલ છે. આપણા ગુજરાત રાજ્યમાં પણ જે મરચીનો પાક છે ઘણી જગ્યાએ ઊભો જે સાતમ આઠમમાં અતિવૃષ્ટિ થઈ, ખૂબ ભયંકર વરસાદ પડ્યો, એના કારણે મરચી છે ઊભી સુકાઈ ગઈ છે પાણી ભરાવાના કારણે. અને આ વર્ષે જે મિત્રોને રહી ગઈ છે એને જે મલ્ચિંગ વાળી મરચી છે એમાં રહી ગઈ છે અને જે અમુકમાં પાણી નથી ભરાતું એવા એવી જગ્યાએ રહી ગઈ છે. તો આ વર્ષે મરચાના મારા અંદાજ પ્રમાણે ખૂબ ભાવ સારા મળી રહે એવો આપણને અંદાજ છે. તો આમાં જે આપણે દવાયું છાંટી જે ફ્લાવરિંગ લગાડવું આ વર્ષે ખૂબ મુશ્કેલ હતું, કારણ કે જે સોનમાખી આવતી એમાં આપણે ફૂલમાં જે ડંખ મારી જતી એના કારણે નાની એવી ઈયળ એમાં ઉત્પન્ન થતી અને જે આપણું ફ્લાવરિંગ ફ્લાવરિંગ લાગતું તો ઘણું પણ એમાં એટલું બધું ટકતું નહીં, ખરી જતું અને ઠેઠ લગન જે આપણે મરચી છે ખાલી રહેતી હતી. પરંતુ જે અમે પંદર દિવસથી આમાં એ દવાનું છંટકાવ ચાલુ કર્યો છે, જે કે આપણે રડાર ફ્લેટ ટેપ લગાવ્યો પછી આપણને એમાં હતું કે આમાં એવી કોઈ આપણે ખોટા ખર્ચા નહોતા કરવા, એટલે આપણે કોઈ એવી જે ફ્લાવરિંગની દવાનો કોઈ ન છાંટતા ડબલા લગાવી દીધા, એટલે આપણે એમ હતું કે ડબલામાં સોનમાખી પકડાઈ જશે એટલે ફ્લાવરિંગ સારું લાગશે. પરંતુ ડબલા લગાડ્યા પછી આપણે દસ થી પંદર દિવસ એમાં રાહ જોઈ તોય છતાં ફ્લાવરિંગ લાગતું નહોતું. અને અંતે આપણે જ્યાં એગ્રોમાં જઈને આપણે એનું દવાઈઓ તો ઘણી પ્રકારની આવે છે, પરંતુ જે આપણે એક બાયરની એક છાંટીથી આપણે અગાઉ યુટ્યુબમાં વિડીયો છે જ તે, તો એ એનું કામ ખૂબ મસ્ત છે. એના કારણે પણ ખૂબ સારું એવું ફ્લાવરિંગ લાગે છે અને ઈળોનો નાશ કરે છે. અને જે આ બે દિવસ પહેલા અમે જે છાંટી છે દવા એ પણ ખૂબ મસ્ત એવી કામ કરી છે. એ હાવ જૂની અને જાણીતી દવા છે, ખૂબ મસ્ત કામ કરે છે. એના કારણે અત્યારે જે આ બે દિવસ પછી અમને એમ લાગ્યું કે આપણે આ દવા છાંટી એનું સારું એવું પરિણામ છે, તો આપણા દર્શક મિત્રોને અવશ્ય જણાવવું જોઈએ. તો કઈ છે દવા એ ચાલો હું તમને બતાવું. દર્શક મિત્રો, જે આપણે દવા છાંટી છે એ ફેન્ડાલ, જે આપણે જૂની અને જાણીતી, ખૂબ આનું મસ્ત પરિણામ છે. જે આપણે આ છાંટી પછી આને અત્યારે હાલ છાંટી દીધી છે અને બે દિવસ અત્યારે હાલ થયા છે. આનું બે દિવસ પછી હાઈ ક્લાસ રીતે તમે જોઈ શકો છો, મસ્ત એવો ફ્લાવરિંગ આમાં લાગી ગયું છે, જ્યાં જેના રીટિયા પણ બંધાવા લાગ્યા છે. અને મસ્ત જે આપણે પેલા બાયરનું છાંટ્યું એના કારણે પણ મસ્ત એવા મરચા લાગી ગયા છે અગાઉથી. તો જે આપણે દસ થી પંદર દિવસે આમાં કોઈ પણ જે ગુલાબી ગુલાબી નહીં પરંતુ આપણે જે સોનમાખીના ડંખના કારણે જે ઈયળ ઉત્પન્ન થાય છે એની દવા અવશ્ય મારવી જોવે, કારણ કે નહીં મારશું તો આપણું જે ફ્લાવરિંગ લાગવાનું છે એ લાગશે નહીં અને એમાં ઉત્પાદન હાવ ઓછું મળશે. તો આપણી જે આ દવા છે ફેન્ડાલ, જે કોરોમલ કોરોમલ કંડલનું છે, આ ફેન્ડાલ હાવ જૂની અને જાણીતી આ દવા છે અને સારું એવું આનું મને તો આનું સારું ખૂબ રિઝલ્ટ લાગ્યું છે. અને જે આપણે પેલા બાયરનું છાંટ્યું, નામ તો મને ભૂલાઈ ગયું બાયરનું, આપણે યુટ્યુબમાં એ અગાઉ એનો વિડીયો છે જ તે, એટલે જે બાયરનું છાંટ્યું એનું પણ ખૂબ સારું એવું કામ છે. અને જે આ ફેન્ડાલ છે, આપણે જે વચ્ચે પેલા એક ફેન્ડાલનો રાઉન્ડ કર્યો હતો, પછી ત્યાર પછી બાયરનો એ જે આપણે અગાઉ યુટ્યુબમાં વિડીયો છે એનો રાઉન્ડ કર્યો હતો, ત્યાર પછી ફરીથી આપણે આ ફેન્ડાલનો આ બે દિવસ પહેલા અગાઉ રાઉન્ડ કરેલો છે. તો આના કારણે આપણું જે ફ્લાવરિંગ લાગવાનું છે એ ખૂબ એવું સારું લાગી રહ્યું છે. અને આના અવશ્ય રીતે આઠ થી દસ દિવસે બે ત્રણ રાઉન્ડ જો કરવામાં આવે તો સારું એવું આમાં ફ્લાવરિંગ લાગે છે. હાલ તમે અત્યારે તમારી નજર સામે જ જોઈ રહ્યા છો, મસ્ત એવાના ફૂલ ખીલેલા છે. અને જે આપણે અગાઉ અને આપણે પંદર થી વીસ દિવસ અગાઉ આપણે આની સારવાર કરી દીધી છે. સારવાર નહોતી કરી એ પેલા આવા આવા મરચા થઈ જતા, હા મરચા અમુક લાગી જતા, પણ તો મીંઢી રેખા આ રીતના. તો આ રીતના મરચા ન થાય એના માટે આ ફેંડાલ અથવા કોઈ પણ એગ્રોમાં જાય એટલે વધારે જોવા તો આ ફેંડાલ જ તમને એગ્રો વાળા કહે છે. પણ આનું પણ પરિણામ સારું છે. અને બે ત્રણ પ્રકારની આમાં આપણે એગ્રો વાળાએ કીધું ને આના આ છાંટવાથી આપણું જે મરચા છે ખૂબ અમુક જ ક્યાંક વાંકા જલેબી રેખા છે, બાકી એટલા સીધા અને મસ્ત રીતે આમાં ફાલ અત્યારે લાગી રહ્યો છે. તો આપણે એમ છું કે આપણે જે આપણે જે ખેડૂત મિત્રો છે, આપણું જે યુટ્યુબ ચેનલ છે એ આપણે ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય અને ઉત્પાદન ખેતરમાં સારું મળે એવો આપણો હેતુ હતો. એટલે આપણે એમ છું કે ચાલો આપણે ખેડૂત મિત્રોને આ જે મરચીનો પાક જે વાવે છે ખેડૂત મિત્રો, એને આ પ્રોબ્લેમ અત્યારે હાલ છે જ તે, તો આ આનું જે પરિણામ છે ખૂબ સારું છે. તો આ દવા અવશ્ય મારજો, જેથી કરીને મરચાં એમાં ખૂબ સારું એવું લાગી રહે અને ઉત્પાદન એમાં સારું એવું મળી રહે. અને હવે આપણે વાત કરવી છે, આપણે જે રવિ પાક વાવ્યા છે એમાં આપણે જે જીરુંનું જીરુંની થોડીક વાત કરવી છે. તો આપણે કાલે મસ્ત એવો એક જીનો જીરુંનો વીડિયો આવશે, જેમાં આપણે જીરુંને કઈ રીતે નિંદામણ મુક્ત રાખવાનું છે. એમાં જે આપણે હાવ એમાં દવાથી જ આપણે નિંદામણ મુક્ત રાખવાનું છે, એમાં કઈ હાથી બાતી તો આમાં હાલતું નથી. તો એમાં સ્પેશિયલ એક કાલે જીરુંનો આપણે વીડિયો બનાવવાનો છે, જોકે હજી ઉગ્યું નથી, આપણે બે પાણી એમાં પાઈ દીધા છે. તો એમાં કઈ દવા મારવી જેથી કરીને જીરું નિંદામણ મુક્ત રહે. આમાં નીંદવાનું થાય પણ તો એ બહુ જેમ આંટો મારવાનો થાય તો એમાં બહુ વાર નથી લાગતી. તો એમાં કઈ રીતે એમાં નિંદામણમાં કંટ્રોલ રાખવો એ કાલનો વીડિયો આવશે, તમે અવશ્ય જોઈ લેજો. એ વીડિયો જોવાથી તમને જીરુંનું જો વાવેતર કર્યું છે તો એમાં ઘણો ખરો નિંદામણનો ફાયદો થઈ જશે. અને જે આપણે આ દવાનું આપણે આજે સ્પેશિયલ તમારા માટે આજે એક વીડિયો બનાવ્યો છે, આ ખૂબ સારું એવું પરિણામ છે. આમાં મરચીનું ઉત્પાદન ખૂબ સારું એવું મળી રહે એવું આપણે આશા છે. પછી તો આમાં જો કે આ ગરમીના કારણે પણ થોડુંક અત્યારે ફ્લાવરિંગ લાગતું નહોતું, કારણ કે હમણાં હમણાં જ ગુલાબી ઠંડી ચાલુ થઈ છે ધીમી ધીમી, એટલે આપણે મરચી સુધરવા પણ લાગી છે. અને સાથે સાથે એક બે રાઉન્ડ જો કોઈ પણ જે ફેંડાલ અથવા કોઈ પણ બીજી દવાના રાઉન્ડ કરશું તો સારું એવું એમાં ફ્લાવરિંગ લાગી જશે. અને જે ફ્લાવરિંગ લાગવાથી અત્યારે મરચાના ભાવ જો કે મારી દ્રષ્ટિએ આ વર્ષે ખૂબ સારા મળે એવી આપણે આશા છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ ને આવજો. ને એક સ્પેશિયલ ખાસ આપણે જીરુનો વીડિયો બનાવવાનો છે એ અવશ્ય જોઈ લેજો.